હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi twenty ફોરમાં. તો અહીં આપણે ફરાળમાં ઉપવાસમાં ખાઈ શકાય એવી ખીર બનાવીશું. તો ખીર સૌની પસંદ હોય છે. તો અહીં આપણે ખીર બનાવવા માટે પાંચસો ગ્રામ દૂધ લીધું છે. અહીં મારી પાસે ગોલ્ડ દૂધ નહોતું, મતલબ કે ફૂલ ફેટ દૂધ નહોતું, સાદું દૂધ છે, પણ તમે ફૂલ ફેટ દૂધ લઈ શકો છો. તો પાંચસો ગ્રામ દૂધને મેં ગરમ થવા માટે મૂક્યું છે. તો ત્યાં સુધી આપણે શક્કરિયાને સારી રીતે ધોઈ અને એની છાલને નીકાળી દઈશું. અને જ્યારે પણ આપણે ખીર બનાવવાની હોય ત્યારે જ આપણે શક્કરિયાને છીણ પાડવાનું, નહીં તો એ બહુ ખૂબ જ ઝડપથી કાળું પડી જાય છે. તો અહીં દૂધ ગરમ થઈ ગયું છે, તો એને સાઈડમાં મૂકી દીધું છે. અને હવે આપણે શક્કરિયાને છીણ પાડીશું અને થોડું મોટું છીણ જ આપણે એને કરવાનું છે. તો આ રીતે આમ પણ શક્કરિયા ખૂબ જ મીઠા હોય છે, પણ જો તેને આપણે ખીરમાં સહેજ ઘીમાં સાંતળીને ખીર બનાવીશું તો એનો ટેસ્ટ ઓર બી વધી જાય છે. તો અહીં મેં એક ચમ એક ટેબલ સ્પૂન જેટલું મેં ઘી લીધું છે, ચોખ્ખું ઘી, અને એની અંદર આપણે બધું છીણ આપણે અંદર એડ કરી દઈશું અને એને ધીમા તાપે આપણે એને પકાવીશું. ખૂબ જ સ્લો ગેસ પર આપણે એને ચડવવાનું છે. થોડું ઘણું ચડી જાય એના પછી આપણે અંદર દૂધ એડ કરીશું. તો અહીં લગભગ છીણ ચડી જવા આવ્યું છે, પૂરેપૂરું નથી ચડવવાનું આપણે. તો અહીં ધીમા તાપે ઘીમાં જ્યારે સંતળાશે ને શક્કરિયું, ત્યારે ખૂબ જ મીઠી સુગંધ આવે છે એની, અને આપણને ખાવાનું મન થઈ જાય એટલી સરસ સુગંધ આવે છે. તો અહીં લગભગ ચડી જ ગયો છે છીણ. તો હવે આપણે એની અંદર દૂધ એડ કરીશું. તો ગરમ દૂધ આપણે અંદર એડ કરીને એને ઉકળવા દઈશું. લગભગ દસેક મિનિટ સુધી તો આપણે ધીમે તાપે એને ઉકાળીશું અને સતત હલાવતા રહેવાનું છે, નહીં તો છીણ નીચે ચોંટી જશે. તો આ રીતે તમે એને ખીરના ફોર્મમાં અથવા તો દૂધપાકની જેમ પણ એને સર્વ કરી શકો છો. થોડું એને પતલું રાખશો તો એ દૂધપાક જેવું જ લાગે છે. અને ખીર, આ ખીર જેટલી ઠંડી હશે ને એટલી જ વધારે ટેસ્ટી લાગે છે. તો જ્યારે પણ તમારે બનાવવાની હોય તો આગલે દિવસે બનાવીને તમે બીજા દિવસે ખાશો ને તો એની મીઠાશ ખૂબ જ વધી જાય છે. તો અહીં આપણે દૂધ અંદર ખીર આપણી ઉકળવા માંડી છે. તો અહીં મેં ચાર મોટી ચાર ટેબલ સ્પૂન જેટલી મેં અંદર ખાંડ એડ કરી છે, અથવા તો વન ફોર્થ કપ જેટલી ખાંડ મેં અંદર એડ કરી છે. અને હવે આપણે એને ઉકાળીશું. તો જ્યારે પણ આપણે ચમચાની ઉપર દૂધ કોટ થાય થોડું, ત્યારે સમજવું કે આપણી ખીર લગભગ થઈ ગઈ છે. તો હજુ પણ આપણે થોડું એને ઉકાળીશું.
તો જેટલું ઘટ્ટ થશે ને એટલું એનો સ્વાદ વધી જશે. અહીં તમે મિલ્ક પાવડરનો યુઝ પણ કરી શકો છો એને થીક કરવા માટે, પણ મેં અહીં નથી યુઝ કર્યો. અને લાસ્ટમાં હવે ઇલાયચી પાવડર મેં અંદર એડ કર્યો છે વન ફોર્થ ટીસ્પૂન જેટલો. તો મેં એને ખાંડ સાથે પીસેલું છે એટલે થોડું વ્હાઈટ દેખાય છે. તો હવે આપણે ખીરને ફ્રીજમાં મૂકી દઈશું ઠંડી થવા માટે. તો આ લગભગ ચોવીસ કલાક ઠંડી થયેલી ખીર છે મારી. તો એની ઉપર મેં ઘીમાં રોસ્ટ કરેલું બદામની કતરણ એડ કરી છે. તમે કોઈપણ ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકો છો અંદર. તો આ રીતે ખૂબ જ ઝડપથી બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી એવી શક્કરિયાની ખીર કહો યા દૂધપાક, તમે પણ પ્લીઝ એકવાર ટ્રાય કરજો. અને તમને જો મારો વિડીયો સારો લાગ્યો હોય, કંઈ પણ નવું તમને શીખવા મળ્યું હોય, જાણવા મળ્યું હોય, તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આજની રેસીપી તમને કેવી લાગી પ્લીઝ મને કમેન્ટ કરીને જણાવજો. અને આવી સરસ મજાની રેસીપી સાથે આપણે હંમેશા મળતા રહીશું. તો હંમેશા મને આવો સપોર્ટ તમે કરતા રહેજો. તો આજનો વિડીયો તમે પૂરો દેખ્યો હોય તો thanks for watching. Radhe Radhe.